દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પીપળિયા ગામની માસૂમ બાળકી અને તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું શાળાના કમ્પાઉન્ડની અંદરથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી. જ્યારે વાલીઓની 6 વાગ્યા સુધી ઘરે પરત ન ફરતા તપાસ હાથ ધરતા શાળામાંથી શંકાસ્પદ હાલતમાં બાળકી મળી આવતા સારવાર અર્થે રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવાની ફરજ પડી હતી, જ્યાંથી ઓક્સિજનની સુવિધા સાથે લીમખેડા પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડી હતી. બાદમાં રેફરલ હોસ્પિટલ લીમખેડામાં ખસેડવામાં આવી હતી. ત્યાં ડોક્ટરોએ મૃત જાહેર કરતા અનેક શંકા કુશંકાઓ ઊભી થઈ છે. આ ઘટનાની જાણ થતાં જ દાહોદ જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલા, નાયબ જિલ્લા પોલીસ વડા લીમખેડા સહિત હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. જ્યારે જિલ્લા પોલીસ વડાએ પણ જાત તપાસ હાથ ધરતા મોડી રાત્રે સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાની ઘટના સ્થળની મુલાકાત લેવામાં આવી હતી અને જાત માહિતી મેળવી હતી. મોડી રાત્રે સમગ્ર શાળાના કેમ્પસને કોર્ડન કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર મામલે દાહોદ જિલ્લા પોલીસ એલસીબી, એસઓજી સહિત એફએસઆઈ સહિત અન્ય ટીમોને કાર્યરત કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રતિનિધિ મનીષ શાહ, સિંગવડ.
ગામ પીપળિયા, નરેશકુમાર ભારતભાઈ. અમારે ત્યાંની છોકરી, મારી ભત્રીજી ધ્રુવિક્ષાબેન ઈશ્વરભાઈ બારિયા, તે સવારે 10 વાગ્યે સ્કૂલમાં ગયેલ હતી, માસી તોયણી પ્રાથમિક શાળા. તે 5:30 વાગ્યા સુધી સ્કૂલમાંથી ઘરે આવી નથી. તે છતાં અમે એને શોધખોળ કરવાનો પ્રયત્ન કર્યો તો ગેટ સ્કૂલના તાળા લાગેલા હતા. એના પછી અમે ગેટથી અંદર કૂદકો લગાવી પ્રવેશ કરી મૃત હાલતમાં છોકરીને અંદરથી ઉપાડી રણધીકપુર પીએચસી ઉપર દાખલ થયા. ત્યાંથી એમ્બ્યુલન્સમાં લાવ્યા. પછી લીમખેડા નીલ હોસ્પિટલમાં દાખલ કર્યા બાદ અમને રિપોર્ટ આપ્યો કે એક્સપાયર્ડ થઈ ગયેલ છે. એના પછી નીલા જનરલ હોસ્પિટલમાંથી અમે અહીંયા લીમખેડા પીએચસીમાં લાવ્યા હતા નહીં, તાળા લગાવીને નીકળી ગયેલા હતા સ્કૂલ છૂટી કરીને. એનું દફતર પણ સ્કૂલમાં હોવું જોઈએ.
રણધીકપુર પોસ્ટે હદ વિસ્તારમાં આવેલ માસી તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાળા સમય છૂટ્યા બાદ ઘરે પરત ન ફરતા વાલી વારસ દ્વારા તપાસ હાથ કરવામાં આવેલ. દરમિયાન તપાસ કરતા શાળાની પાછળના કમ્પાઉન્ડના અંદરના ભાગે દીકરી બેભાન અવસ્થામાં મળી આવેલ, જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીને મૃત જાહેર કરવામાં આવેલ, જેથી ફોરેન્સિક પેનલ ડૉક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ પોલીસ દ્વારા અકસ્માત મોત એડી દાખલ કરવામાં આવેલ છે અને એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે અત્યારે તપાસની કાર્યવાહીમાં જેમ જેમ આગળ ડેવલપમેન્ટ થશે તે રીતે આપણને માહિતી મળતી જશે.